તમે બોલાયો તો મને બહુ સારું લાગ્યું. થોડીક વાર તેમ થયું રડવું આવી જતું, પણ પછી કઈ નહીં, ગોમવાળા વિડીયો પડશે ને એટલે બોલાવશે. એ કહેતેલા પણ વરસાદ આવી ગયો એમ કરીને નહીં નાખી આવ્યો. આવવાનો નતો, દીપકને જેકી નહીં ગયા, પણ મને એમ થયું કે સરપંચ સાહેબે કીધું છે તો જતા આવીએ. મને ગરબા તો નથી આવડતા અને બીજું કઈ નથી આવડતું, પણ જે આવડે બોલે ને એમાં તમને મજા આવે. થોડીક બેકગ્રાઉન્ડ આવે એટલે સારું લાગે, ભૂલ પડે ને તો સારું લાગે. ઘણું બધું તૈયાર કરીને આવું ને ઘણું બધું વિચારી લો ને, પણ તમને બધા હસતા જુઓ ને એટલે હું ભૂલી જાઉં બોલવાનું. હું એમ તમે કહો કંઈક તો હું બોલું. તમારી ફરમાઈશ હોય એ કહો. હે સેન્ટિંગ વાળો સેન્ટિંગ માં જેલો કે આ તો મજબૂરીની વાત છે સાહેબ, સેન્ટિંગમાં જવાનું તમને નથી ગમતું, પણ હપ્તા લઈ લીધેલા તો ભરશે કોણ? એટલે જાણ પછી મેં કીધું નોરતન બોને આવવા મળ્યું નહીં તો કોમેન્ટ કોમે જ હતો, એટલે વિડીયો નથી બનાવતા. કરીએ હું હપ્તા ચાલે મારે. માતાજીનું નામ ગીત ગાવાનું હતું પણ પાછો ભૂલી જશે. તમને જોઈને મને બીક લાગે કે ખુશી આવે જ ખબર નથી. એક જોરદાર એમ મસ્ત યાદ આવી ગયું મને શાયરી મારું પ્રેમની, એ કે પ્રેમની વાત હું કરો સાહેબ, તમે કઈક બોલો તો મને સારું લાગે, નહીં મને થાય હાજરી ચાલુ થઈ. તમે કહો છો હાજરી હજી પણ એ થૂંપડું આવે છે, પણ બીક લાગે. મસ્ત તમે હા હા કરો કે હા તો સારું લાગે.